હવે વાત વિકસતા ભારતની. વિશ્વ ફલક પર કેવી રીતે આગળ વધી રહ્યું છે આપણું ભારત, તેની કરીશું વાત.
ભારતના સ્ટાર્ટઅપ દસ વર્ષમાં ત્રણસો ગણા વિકસ્યા છે. આ નિવેદન છે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહનું. દસ વર્ષમાં સ્થિર સરકાર હોવાના કારણે ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં ખૂબ સારો ગ્રોથ જોવા મળ્યો છે. ખાસ એવા સેક્ટર કે જેમાં રોકાણ માટે કોઈ વિચારી શકતું નહોતું, તેમાં મોટું રોકાણ પણ આવ્યું છે અને સતત સુધારાને કારણે ગ્રોથ પણ સારો જોવા મળ્યો છે. આવા સેક્ટરમાં સ્પેસ રિસર્ચ અને ઇકોનોમિક ગ્રોથ જેવા સેક્ટર ખાસ જોવા મળ્યા છે. આપણી સાયન્ટિફિક અને ટેકનોલોજીકલ તાકાત સમગ્ર વિશ્વને જોવા મળી છે, જે આવનારા અમૃત પેઢી માટે ગ્રોથ બતાવતા મહત્વની રહેશે. બે હજાર ચૌદમાં માત્ર ત્રણસો પચાસ સ્ટાર્ટઅપ હતા, જે દસ વર્ષમાં ત્રણસો ગણા વધ્યા છે. હાલમાં ભારત સમગ્ર વિશ્વમાં સ્ટાર્ટઅપની દુનિયામાં ત્રીજા નંબરનો સૌથી મોટો દેશ બની ચૂક્યો છે.
ભારતના અનઓર્ગેનાઇઝ સેક્ટરમાં હાલ સુધી જોબ સિક્યુરિટીના નામ પર કોઈ સુવિધા નહોતી. હવે ભારતના કામદારો માટે જે પેન્શન સ્કીમ લાવવામાં આવતી હતી તેમાં પાંચ વર્ષમાં પચાસ લાખ લોકોએ નોંધણી કરાવી લીધા હોવાના અહેવાલ સામે આવ્યા છે. બે હજાર ઓગણીસમાં કેન્દ્ર સરકારના બજેટ દરમિયાન આ સ્કીમની જાહેરાત કરાઈ હતી. આ પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના હેઠળ આવા કામદારો અને મજૂરોને આવરવામાં આવ્યા હતા જેમની પાસે કોઈ સામાજિક સુરક્ષાનો અભાવ હોય, જેમાં પચાસ લાખ લોકોએ નોંધણી કરાવી અને લાભ લીધો છે. આ યોજના હેઠળ અઢારથી ચાલીસ વર્ષની ઉંમરના કામદારો જેમની આવક મહિને પંદર હજાર રૂપિયાથી ઓછી હોય તેમને આવરી લેવામાં આવ્યા હતા.
ભારતીય અર્થતંત્ર વૈશ્વિક પડકારોની સામે હજુ પણ નવા રોકાણ આકર્ષી રહ્યું છે. ભારતના આર્થિક પરફોર્મન્સમાં સતત સુધારાને કારણે દરેક સેક્ટરમાં સારો ગ્રોથ જોવા મળ્યો છે તેવું નાણાં મંત્રાલય દ્વારા નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું. આ નિવેદનમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ભારતીય અર્થતંત્ર પર રોકાણકારોનો આશાવાદ સુધર્યો છે. સાથે સાથે જ જે રીતે દેશનો વિકાસ દર સુધર્યો તે આપણા આવનારા ભવિષ્ય માટે નવી શક્યતાઓના દરવાજા ખોલે છે. ઘણી આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના રિપોર્ટમાં એશિયામાં સૌથી સારો ગ્રોથ ભારત બતાવશે તેવું સામે આવ્યું છે. આરબીઆઈના રિપોર્ટમાં કહેવાયું હતું કે ભારત સાત ટકાથી વધુનો જીડીપી ગ્રોથ બતાવશે.
ભારતે સમગ્ર વિશ્વની એઆઈ રેસમાં પહેલું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ અમે નહીં પરંતુ ડેટા સાબિત કરે છે. સમગ્ર વિશ્વના દેશોમાં હાલમાં એઆઈ ક્ષેત્રે જેટલા પણ પ્રોજેક્ટ હાલમાં લોન્ચ થઈ ચૂક્યા છે તેના સાહીઠ ટકા માત્ર ભારતમાં છે. એઆઈને સ્વીકારવાની તૈયારીમાં પણ ભારતીય કંપનીઓ આગળ છે. એકાણું ટકા ભારતીય કંપનીઓ તેમના ડેટાની મદદથી એઆઈ મોડલ્સ ટ્રેન કરવા તૈયાર છે, જ્યારે વિશ્વની માત્ર સાહીઠ ટકા કંપનીઓએ જ આવી તૈયારી દર્શાવી હતી.
જાપાનની માત્ર અઠ્યાવીસ ટકા કંપનીઓ એઆઈ પર ફોકસ કરી રહી છે, તો ભારતની સિત્તેર ટકા ટેક ફર્મ દ્વારા એઆઈ પર કામ શરૂ પણ થઈ ચૂક્યું છે. પંચાવન ટકા બેંક અને ફાઇનાન્સ કંપનીઓએ પણ આ કામ શરૂ કરી દીધું છે.
ભારતીય IT કંપનીઓના લીડર્સ એવું માને છે કે ભારતને સમગ્ર વિશ્વ ફલક પર લાવવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મોટું યોગદાન રહ્યું છે. ભારતની છાપ હવે વિશ્વભરમાં ઇનોવેટર અને લીડર તરીકેની બની ચૂકી છે. એઆઈના આવવાને કારણે જ્યારે સૌએ તેનો નકારાત્મક ઉપયોગ ન થાય તેનું ધ્યાન રાખવું જરૂરી બન્યું છે, ત્યારે ખુદ પીએમનું કહેવું છે કે નવી ટેકનોલોજીથી આપણે સૌએ સાવધાન પણ રહેવું પડશે. આ નિવેદન તેમણે Indian Diaspora A I Summit twenty twenty ફોરમાં એક વિડીયો કોન્ફરન્સ દ્વારા કરાયેલ સંબોધન દરમિયાન આપ્યું હતું, જ્યાં દિગ્ગજ ટેક કંપનીઓના લીડર્સે પણ સ્વીકાર્યું હતું કે પીએમની ટેકનોલોજી પ્રત્યેની સૂઝબૂઝને કારણે ભારતમાં આ ક્ષેત્રે સતત નવા ડેવલપમેન્ટ્સ યથાવત છે.